નમસ્કાર દર્શક મિત્રો, રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ બારડોલીના જીવદયા આશ્રમ દ્વારા હોલિકા દહન માટે ઇકો ફ્રેન્ડલી છાણાનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગાયના છાણમાંથી નિર્મિત છાણાથી વૈદિક હોળી પ્રગટાવાશે. તેરમી માર્ચના રોજ હોળીનો તહેવાર ઉજવવામાં આવશે. અત્યાર સુધી હોળીમાં બળતણની તરીકે લાકડા વાપરવામાં આવતા હોય છે, જેની જગ્યાએ ગાયના છાણમાંથી બનાવેલ છાણાનો ઉપયોગ કરી વૈદિક હોળી ઉજવવા તરફ લોકો વળી રહ્યા છે, જેથી પર્યાવરણનું રક્ષણ થઈ શકે. બારડોલી નગરમાં ઠેર ઠેર હોળી પ્રગટાવવામાં આવે છે, જેમાં હજારો કિલો લાકડાનો વપરાશ થશે. જ્યારે આ વર્ષે લોકો વૈદિક હોળી તરફ વળી રહ્યા છે. લાકડાની જગ્યાએ મંડળો ગોકાષ્ઠ અથવા ગાયના છાણમાંથી બનેલા છાણાનો ઉપયોગ તરફ વળી રહ્યા છે. બારડોલી નગર સ્થિત આઈએમ સબ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ હોળીના તહેવારો લોકો હોળીમાં લાકડાનો ઉપયોગ ન કરી પર્યાવરણની જાળવણી રાખવા માટે લોકો છાણાનો ઉપયોગ કરે એવી અપીલ કરવામાં આવેલ છે. આઈ એમ હ્યુમન ટ્રસ્ટ સંચાલિત ગૌશાળા નાથુભાઈ ગોવિંદભાઈ પટેલ જીવદયા આશ્રમમાં રાખવામાં આવેલ ગીરગાયના છાણમાંથી છાણા બનાવવામાં આવે છે, જેમાં કપૂર સહિતની સામગ્રી ઉમેરવામાં આવે છે.
આપનો પરિચય અને આપણી સંસ્થાની એક્ટિવિટીઝ શું છે અને હોળી નિમિત્તે
મારું નામ આય હાર્દિક પટેલ છે અને હું આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. છેલ્લા દસ વર્ષથી, એટલે કે સંસ્થા બે હજાર ચૌદથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે. જેમ કે રોટી બેંક, દર મંગળવાર અને ગુરુવારે બારડોલી નગરમાં ભૂખ્યાઓને ભોજન આપીએ છીએ, દાળ ભાત શાક પૂરી ફૂલ ડીશ બસોથી અઢીસો માણસને. એ જ રીતે મેડિકલ સેવામાં આપણી સંસ્થાની બે એમ્બ્યુલન્સ જરૂરિયાતમંદો માટે ફ્રી સેવા આપી રહી છે, આઈસીયુ કાર્ડિયાક વેન્ટિલેટરવાળી, તેમજ બ્લડની સેવા આપે છે. બારડોલી કે બારડોલીની આજુબાજુની કોઈ બી હોસ્પિટલમાં બ્લડની જરૂર પડે તો વિધિન થર્ટી મિનિટ કે એક કલાકની અંદર આપણે એમને બ્લડ ડોનરો દ્વારા બ્લડ અરેન્જ કરી આપીએ છીએ. એ જ રીતે કોઈકને મેડિકલ હેલ્પ કરવાની હોય તો મેડિકલ હેલ્પ કરીએ છીએ. એજ્યુકેશનમાં દર વર્ષે અમે પંદર હજારથી વધુ નોટબુકો છપાવીએ છીએ અને આપણે બારડોલીથી જે પછાત વર્ગની આશ્રમ શાળાઓ છે ત્યાં વિનામૂલ્યે અમે વિતરણ કરીએ છીએ. એ જ રીતે અમારી સંસ્થાનું જીવદયા આશ્રમ છે, જ્યાં અબોલ જીવોની સારવાર કરવામાં આવે છે. ઈજાગ્રસ્ત નિરાધાર અબોલ જીવોને ઇન્જરી થઈ હોય તો અમારે ત્યાં લાવીને એને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. તો આ વર્ષે, એટલે કે દર વર્ષે અમે હોળી નિમિત્તે છાણાઓ થપાવતા હોઈએ છીએ ગીર ગાયના છાણમાંથી. તો એમ કહેવાય છે કે વૃક્ષ, વાયુ અને ગૌધનની જતન કરવા માટે આપણે વૈદિક હોળી પ્રગટાવવી જોઈએ. તો એ જ વૈદિક હોળી માટે અમે ગીર ગાયના છાણાઓ બનાવી રહ્યા છે, જેની કિંમત આ વર્ષે પણ પાંચ રૂપિયા રાખી છે અને સૌથી વધુ છાણાઓનું બુકિંગ તમે કરાવો છો તો બારડોલી નગરમાં અમે ઘર બેઠા પહોંચાડીએ છીએ.
આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા દસ વર્ષથી સમાજ ઉપયોગી સેવાકીય કાર્યો કરતા આવ્યા છે, જેમાં દર્દીઓ માટે એમ્બ્યુલન્સ સેવા, બ્લડ ડોનેશન, ભૂખ્યાને ભોજન, વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તેમજ અબોલ પશુ પ્રાણીઓની સારવાર જેવા સેવાકીય કાર્યો કરી રહી છે.
આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ હાર્દિક પટેલે જણાવ્યું હતું કે વૈદિક હોળી પર્યાવરણમાં ખૂબ જ લાભકારી છે. જીવદયા આશ્રમમાં ગીર ગાયના છાણમાંથી તૈયાર થનાર છાણા ખરીદી કરવા લોકો આવી રહ્યા છે. અત્યાર સુધીમાં બાર હજાર છાણાનું બુકિંગ થઈ ચૂક્યું છે. સો નંગ છાણાની ખરીદીની ફ્રી ડિલિવરી કરવામાં આવશે. વૈદિક હોળીથી પર્યાવરણને પણ ફાયદો થશે અને છાણામાંથી એકત્ર થયેલ રકમ ગાયોની સેવામાં ઉપયોગ કરાશે.
જી, ગયા વખતે અમે અગિયાર હજાર જેટલા છાણાઓ છપાવેલા થપાવેલા હતા અને તેમાંથી નવ હજાર છાણાઓ અમે વેચણી કરી હતી અને આ વખતે અમે વીસ હજાર છાણા જેટલા થાપ્યા છે અને એમાંથી અત્યારે બાર હજાર જેટલું બુકિંગ આવી ગયું છે અને એ છાણામાંથી જે કંઈ પણ ઇન્કમ થશે તે અબોલ જીવોની સારવાર અને એમની સાર સંભાળમાં યુઝ થશે.